અને હવે વાત વડોદરા શહેરની કરીએ તો મેઘરાજાએ ફરી એકવાર વડોદરા શહેરને ગમરોળ્યું છે. ધોધમાર વરસાદ વરસતા શહેરમાં પાણી ભરાઈ ગયા છે. અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. દાંડિયા બજારના બાબાજીપુરા પાસે પાણી ભરાઈ ગયા છે, તો જયરત્ન ચાર રસ્તા પાસે પણ પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. પ્રતાપનગરના શરાફી હોલ પાસે પણ પાણી ભરાઈ ગયા છે. પ્રતાપનગર બ્રિજ પણ પાણીમાં ગરકાવ થયો છે. સિદ્ધિવિનાયક મંદિર પાસે ઘૂંટણસમા પાણી છે, તો નગર પ્રાથમિક શિક્ષણ કચેરી નજીક પણ ઘૂંટણસમા પાણી ભરાતા હાલાકી લોકો ભોગવી રહ્યા છે.
વડોદરા શહેરમાં પ્રથમ વરસાદે જ વડોદરા શહેરને ગમરોળી નાખ્યું હતું, પરંતુ પાલિકાના સત્તાધીશોની અણાવડત ગણો કે પાણીના નિકાલ માટેની યોગ્ય વ્યવસ્થાના અભાવે આજે બીજે બીજો વરસાદ પડી રહ્યો છે એવો, જેના કારણે શહેરના માંડવીથી ન્યાય મંદિરને જોડતો વિસ્તાર, આ ચાર દરવાજા વિસ્તાર છે, ત્યાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. આના સિવાય વાત કરીએ તો પ્રતાપનગર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં પાણી ભરાઈ ગયા છે. સિદ્ધિવિનાયક મંદિર પાસે પાણી ભરાવાની શરૂઆત થઈ છે. આપ જોઈ રહ્યા છો તે મુજબ ન્યાય મંદિર વિસ્તારની અંદર દુકાનોના શટરમાં થઈને પાણી ઘૂસી રહ્યા છે. તેમ છતાં તંત્ર દ્વારા હજી સુધી છ દિવસનો જે વિરામ થયો એમાં પણ કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં નથી આવી. ખાસ કરીને વાત કરીએ, રિક્ષાઓ છે, વાહનો છે એ પણ બંધ પડી રહ્યા છે. લોકોનો આક્રોશ છે પાલિકા તંત્ર સામે કે વ્યવસ્થિત આયોજન કરવું પડે, પરંતુ વ્યવસ્થિત આયોજનના અભાવે અત્યારે નાગરિકોને જે પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે તેના ઉપર જ એક નેતાઓ ઉપર સવાલ ઊભા થાય છે. હિરેન મોદી, SandeshNews, વડોદરા.